વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલા મધુબન જૂથ ગ્રામ પંચાયતમાં આવતા રાયમલ ગામના આલય ટેકરી ઉપર આઠમી ડિસેમ્બરના રોજ અજાણ્યા ઇસમની લાશ સ્થાનિકોને જોવા મળી હતી. ડુંગર વિસ્તારમાં ફાંસો ખાધેલી હાલતમાં ડિકમ્પોઝ થયેલી લાશનો નાના પોંઢા પોલીસે કબજો મેળવી એફએસએલની મદદ લઈને મૃતકનું પીએમ કરવાની તજવીજ હાથ ધરી છે. નાના પોંઢા પોલીસની ટીમે વલસાડ એલસીબી, એસઓજીની ટીમ મળી કુલ પાંચ જેટલી અલગ અલગ ટીમો બનાવી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લામાંથી એક માસમાં ગુમ થયેલા નેવુંથી વધુ લોકોની ક્રોસ તપાસ હાથ ધરવામાં આવી હતી. વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના નાસિક અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ વિસ્તારમાંથી છેલ્લા એક માસમાં ગુમ થયેલા એકસો પંચાવન વ્યક્તિઓની ગુમ થયાની નોંધ મેળવી ગુમ થયેલા સાથે મૃતકનું વર્ણન સહિત મેચ કરવામાં આવ્યું હતું. આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની એક દુકાનની થેલી પણ મળતા તેના આધારે તપાસનો દોર આગળ વધારવામાં આવ્યો છે.
પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જે રાયમલ ગામ છે એના ડુંગરાળ વિસ્તારમાંથી એક પુરુષની લાશ મળી આવી છે. આ પુરુષની લાશ મળતાની સાથે લોકલ પોલીસ સ્ટેશન અને સાથે સાથે ડીવાયએસપી તમામ ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી. લાશના પોસ્ટમોર્ટમમાં લાશ છે એ ત્રીસથી ચાલીસ વર્ષના એક પુરુષની લાશ હોય એવું ધ્યાને આવે છે અને આ પુરુષની જે લાશ છે એની આસપાસથી જે પણ આર્ટિકલ, જે પણ વસ્તુઓ મળી છે એ તમામ વસ્તુઓ કબજે કરવામાં આવી છે. અને આ જે લાશ છે એની ઓળખ વિધિ કરવા માટે અને ઓળખાણ આઈડેન્ટિટી કન્ફર્મ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, નાના પોંઢા, કપરાડા અલગ અલગ પોલીસ સ્ટેશનની પાંચ જેટલી ટીમો બનાવવામાં આવી છે. અને બનાવના જે સ્થળ છે જ્યાંથી લાશ મળી છે એ સ્થળેથી મળેલા જે ઓઢણી છે લેડીઝની એ, એની સાથે સાથે એક સર્જિકલ કેપ, એની સાથે સાથે હાથરૂમાલ, ટોવેલ, એક થેલી જે સેલવાસની લેડીઝ ટેલરની છે, આ તમામ વસ્તુઓ મીડિયાના મિત્રો દ્વારા તમામ જગ્યાએ સર્ક્યુલેટ કરવામાં આવ્યું છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની આજુબાજુ સેલવાસ દમણની જનતાને નમ્ર અપીલ કરીશ કે આવો કોઈ વ્યક્તિ જે આપને ત્યાં કામ કરતો હોય, એ ક્યાંય મિસિંગ હોય, એવો કોઈ વ્યક્તિ હોય એના ધ્યાન પર આવે અને આ પ્રકારના આર્ટિકલનો મેચ થતો કોઈ વ્યક્તિ મળી આવે અથવા એ વ્યક્તિની આઈડેન્ટિટી કંઈક કન્ફર્મ થતી હોય તો તમે તાત્કાલિક અમારો સંપર્ક કરો. આ વ્યક્તિની ઓળખાણ માટે હાલ વલસાડ જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે.
Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.